આંધળે બહેરૂ કુટયુ એ વિશે વાત કરીશું. સામાન્ય અર્થમાં નિષ્કામ કર્મયોગ એટલે ફળની અપેક્ષા રાખ્યા વગરનું વગરનું કામ કરવું એવો અર્થ થાય છે. તો તાકીદે રીતે જોવામાં આવે તો શું કોઈ પણ ફળ અપેક્ષા વગર કર્મ થઈ શકે ખરું? કારણ કે ફળની અપેક્ષા એ કર્મચાલકનું બળ છે. જેવી રીતે ગાડીમાં પેટ્રોલ ન હોય તો ગાડી ચાલી શકતી નથી, તેવી જ રીતે જો કોઈ પણ માણસ ફળની અપેક્ષા વગર કર્મ કરી શકે નહીં. અને દાખલા તરીકે દુકાનદાર શા માટે ધંધો કરે છે? તો નફો કરવા માટે. આપણે ભૂખ લાગે ત્યારે રસોડામાં, હોટલમાં શા માટે જઈએ છીએ? તો ભૂખ સંતોષવા માટે. દવાખાને શા માટે જઈએ છીએ? તો આપણું દર્દ મટાડવા માટે. તો પછી નિષ્કામ કર્મયોગ એટલે ઘણા લોકો એમ કહેતા હોય છે કે આપણે સેવા જ કરીએ છીએ એમ, તો એ જૂઠું બોલે છે. નિષ્કામ કર્મ એને ખબર છે કે જો આપણે સેવા કરીશું તો મારા ખાતામાં પુણ્ય જમા થવાનું છે, તો એ માણસ જૂઠું બોલી રહ્યો છે. ને હવે સૈદ્ધાંતિક રીતે કર્મના સિદ્ધાંત પ્રમાણે જોવા જઈએ તો નિષ્કામ કર્મ એટલે કોઈ ખેડૂતને તમે પૂછી જોજો કે તમે વીસ કિલોના દાણા દસ કિલો કરવા માટે જાઓ છો વાવવા માટે, કે વીસ કિલોના દાણા એક હજાર દાણા ઉગે એટલા માટે તમે વાવો છો? તો પછી તમે કાન પકડી લેશો કે અપેક્ષા વગર કરેલું કર્મ એ નિષ્કામ કર્મયોગ કહેવાય અને જેમાં ફળની આશા બિલકુલ રાખી શકાય નહીં. જેમાં માનો કે તમારે એક સો મણ થવાના હોય તો એકસો પચાસ મણ અનાજ પાકવાનું અપેક્ષા મહેનત કરતો હોય તો ભગવાન કહે કે એકસો પચાસ મણ થાય તો પણ તું ખુશ ના થાય, ને પચાસ મણ પાકે તો પણ ખુશ થવા દુઃખી થવાની જરૂર નથી. ટૂંકમાં ગમતા સંજોગો પ્રત્યે રાગ નહીં થાય અને ન ગમતા પ્રત્યે સંજોગો પ્રત્યે દ્વેષ નહીં થાય, ત્યારે સમજવું કે નિષ્કામ કર્મ યોગ આપણે પચી ગયો. ધંધામાં કમાયો ત્યારે કહેશે મારી બુદ્ધિથી કમાયો, અને ખોટ જશે ત્યારે કહેશે મારા ગ્રહો નબળા છે. શું ખોટ ગઈ ત્યારે તારી બુદ્ધિ શિમલા ફરવા ગઈ હતી?
આટલા બધા પૃથ્વીના આટલા બધા દૂર ગ્રહો તને કેવી રીતે સળી કરી શકે ખરા? ગ્રહો ફક્ત તારા માટે નબળા થયા થઈ ગયા, તેને તને ખોટમાં નાખી દીધો. તેથી ભગવાને ગીતામાં કહ્યું છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કરવામાં તારો અધિકાર છે, ફળમાં કદી નહીં. ભગવાને અપેક્ષાની ઈચ્છા નહીં પણ અધિકાર શબ્દ વાપર્યો છે, જે બતાવે છે કે ફળમાં તારો કોઈ અધિકાર નથી. એટલે કે ભગવાન એમ કહેવા માગે છે કે કોઈ પણ કર્મ ભલે તું ગમે તેવી અપેક્ષા રાખીને કર, તેની સામે મને વાંધો નથી, પરંતુ કર્મ ફળ કર્યા પછી જે ફળ મળે તેમાં તારો પણ અધિકાર નથી, કારણ કે પરિણામ તારા પાપ પુણ્યના આધારે જવાનું છે. કારણ કે નિશ્ચિત છે તો તો તેને કહેવાય કે દુનિયામાં કોઈ પણ તાકાત બદલી શકે નહીં, તો કોઈ નિશ્ચિતનો હર્ષ શોક કરવાનો પ્રશ્ન ક્યાં ઊભો થાય છે? તેથી ભગવાન કહે છે કર્મ નડતું નથી, કર્મનું ફળ રાગ દ્વેષ નડે છે. અને સંસારમાં બંધનના કારણે રાગદ્વેષમાં આવતા ભવે બીજ પડે છે. બીજ પડે એટલે પાછું શરીર ઉત્પન્ન થાય અને પ્રકૃતિરૂપી ઝાડ ઉગવાનું. અર્જુનને કહે છે ઝાડનું ફળ તારે નહીં ખાવું હોય તો પણ બાપાની બાંય પકડીને ખાવું પડશે. અર્જુનને કહે છે કે હારવા માટે યુદ્ધ કર્યું ના, કોઈ યોદ્ધો જ્ઞાનના હૃદયમાં દુશ્મન પ્રત્યે રાગદ્વેષ રાખ્યા વગર યુદ્ધ કરે છે. પણ આટલા લોકોને તું મારી નાખીશ પણ દિલમાં જો રાગદ્વેષ નહીં હોય તો પણ તું તરી જઈશ, એમ કહેવાનું થાય છે. એટલે પરંતુ જો સામા વ્યક્તિને કરતા નહીં પરંતુ નિમિત્ત સમજીએ, એવિડન્સ જોવામાં આવે, પ્રત્યેક રાગદ્વેષ ઉડી જાય તો ખરેખર આખું જગત નિમિત્ત ભાવે ચાલે છે. જ્યારે લાખો લોકો નવું જીવન આપનારો ડૉક્ટર પોતે એક્સિડન્ટમાં જતો રહે ત્યારે મૃત્યુ પામે, ત્યારે આપણે મોઢામાંથી શબ્દો સરી પડે કે ડૉક્ટર સાહેબ સાહેબ એક્સિડન્ટના નિમિત્તે મરવાનું હશે, એક્સિડન્ટ થયો. અંતમાં જન્મથી મૃત્યુ સુધી પાપ થયેલા દરેક સંજોગોનું ફળ સમદ્રષ્ટિ સમભાવે, તેમનું નામ નિષ્કામ કર્મયોગ. આપણે આંધળે બૈરું કૂટી નાખ્યું. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.